હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 14 સંભાવનામાં સ્વાધ્યાય 14.1 નો દાખલા નંબર 23 અને દાખલા નંબર 24 કવર કરવાના છીએ. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો નવા જોડાયેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશે અને વિડીયોને લાઇક કરી દેશે. તો ચલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 23. એક રમતમાં 1 રૂપિયાના સિક્કાને 3 વાર ઉછાળવામાં આવે છે અને તેના પરિણામો દરેક વખતે નોંધવામાં આવે છે. જો તમામ વખત સિક્કો ઉછાળતા સરખું પરિણામ મળે, એટલે કે 3 છાપ અથવા 3 કાંટા મળે, તો હનીફ રમત જીતી જાય છે, અધરવાઇઝ હારી જાય છે. તો હનીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરો. તો યાદ કરો, આપણે શીખાતા કે ભાઈ 3 વાર સિક્કો ઉછાળે તો કેટલા પરિણામ મળે અને એને કઈ રીતે લખવાના. યાદ છે ને, આપણે સૂત્ર લખ્યું હતું કે 2 ની n ઘાત એટલે 2 ની 3 ઘાત એટલે કુલ પરિણામ 8 મળશે. પણ ક્યાં મળશે એ આપણે હવે લખી લઈ. ચલો, 3 વાર ઉછાળે એના માટે કુલ પરિણામની સંખ્યા બરાબર 8, બરોબર. હવે ક્યાં પરિણામ છે આપણે લખી નાખીએ. મેં તમને શીખવાડ્યું હતું, કાં તો ત્રણે ત્રણ હેડ હોય એટલે છાપા હોય, પેલો કાંટો, બીજા બે છાપા, પછી વચ્ચે કાંટો અને કોર્નર વાળા બે છાપા, અને છેલ્લે કાંટો અને પેલા બે છાપા. આટલું ક્લિયર છે? જ્યાં 4 લખ્યા છે એમાં જો કદાચ ન જોયું તો એકવાર હજી એકવાર શીખી લેજો. પેલા ત્રણે ત્રણ છાપા, પછી પેલો કાંટો, અહીંયા બીજો કાંટો અને અહીંયા ત્રીજો કાંટો, બરોબર છે? આટલા થઈ જાય પછી જ્યાં એચ દેખાય છે ત્યાં ટી કરી દો, જ્યાં ટી દેખાય છે ત્યાં એચ કરી દો. જ્યાં ત્રણે ત્રણ એચ છે તો આપણે ત્રણે ત્રણ ટી કરી દેશી. હવે જ્યાં પેલો ટી છે તો એ એચ થઈ જશે અને ઓલા બે ટી થઈ જશે. પછી અહીંયા ટી એચ ટી અને અહીંયા ટી ટી એચ થઈ ગયા 8 પરિણામ. હવે પ્રશ્નમાં શું કીધું છે? હનીફ રમત જીતી જાય છે, અધરવાઇઝ હારી જાય છે. તો હનીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરો. હવે પ્રશ્નમાં જો હનીફ ક્યારે જીતતો હતો? જો 3 છાપ અથવા 3 કાંટા આવે તો જ હનીફ રમત જીતે, અધરવાઇઝ ઈ હારી જાય. એનો મતલબ કે જો આ બે આવ્યા આટલા તો રમત જીતશે, અને આ નીચેના બધા આવ્યા એનો મતલબ કે જે આ ગુલાબી વાળા છે, જો આ ગુલાબી વાળા આવ્યા તો હનીફ શું થઈ જશે? રમત હારી જશે. તો ગુલાબીમાં કુલ કેટલા છે ગણો તો 1 2 3 4 5 અને 6. તો આપણા ઉદ્ભવતા પરિણામની સંખ્યા કેટલી થઈ? 6. ઉદ્ભવતા પરિણામની સંખ્યા બરાબર 6, બરોબર છે? તો સૂત્ર લખી નાખશી, પી ઓફ એ બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ 6, કુલ પરિણામ 8, છેદ ઉડાડવો તો ઉડાડી દેજો, 2 તરી 6 ને 2 ચોક 8, તો જવાબ શું આવશે? 3ના છેદમાં 4. એનો મતલબ કે હનીફ હારી જાય એની સંભાવના કેટલી? 3ના છેદમાં 4. ક્લિયર છે? ચલો 24મો દાખલો. પાસાને બે વખત ઉછાળવામાં આવે છે. મેં અહીંયા પહેલાથી જ તમારા કુલ પરિણામ લખી દીધા છે, બરોબર છે? કુલ પરિણામની સંખ્યા બરાબર 36, બરોબર? હવે પેલો પ્રશ્ન, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર 5 મળે નહીં અને બીજો ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર 5 મળે તેની સંભાવના કેટલી? આ આપણે ગોતવાનું છે. હવે પેલો પ્રશ્ન માટે ઉદ્ભવતા પરિણામ જોઈ લે, પણ પેલો પ્રશ્ન કે છે શું એકવાર જોઈ લઈએ આપણે. એને શું કીધું કે એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર 5 મળવો જોઈએ નહીં, બરોબર ને? એક પણ વખત 5 ન હોવો જોઈએ. ચલો કાઉન્સ કરો, એનો મતલબ કે કાઉન્સ તમારે ગોતવાના છે, કાઉન્સમાં એકે વાર 5 આવવો જોઈએ નહીં. તો આ પેલો આવશે, બીજો 3 4 5 6 7. આપણે હાઇલાઇટ કરીને દેખાડી દઉં તમને તો થોડુંક વધારે ક્લિયર રહેશે, બરોબર? હું તમને એક માર્ક કરી દઉં, આપણે આ કરી દઈ તમને થોડુંક વધારે ક્લિયર થાય. જે આ પેલું 1, જેમાં 5 નથી, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. આમાં તો આવશે જો બધાયમાં 5 છે. આપણે તો શું હતું, 5 આવવો જોઈએ નહીં, તો આ તો ગણવાના નથી. પછી આ કેટલા થયા હતા? 5 ચોક ને 20, 21, 22, 23, 24 ને 25. એનો મતલબ કે ઉદ્ભવતા પરિણામની સંખ્યા કેટલી થઈ ગઈ? 25. આટલું ક્લિયર છે? પ્રશ્નમાં ક્લિયરલી કીધું છે 5 આવવો જોઈએ નહીં, બરોબર છે? ચલો તો પી ઓફ એ બરાબર સૂત્ર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ કેટલા છે? 25. કુલ પરિણામ કેટલા છે? 36. તો જવાબ શું આવી ગયો? 25ના છેદમાં 36. આટલું ક્લિયર છે બધાને?
ડન. તો ચલો હવે બીજો પ્રશ્ન. બીજા પ્રશ્નમાં શું કીધું છે? ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ પર 5 મળે તેની સંભાવના કેટલી? તો વિદ્યાર્થી મિત્રો, હવે એકવાર ધ્યાનથી જોજો કે જ્યારે આવું કહે કે ભાઈ ઓછામાં ઓછું એકવાર, એનો મતલબ કે એકવાર 5 હશે તો ચાલશે, પણ એકથી વધારે વાર હોય ને તોય હાલે, બરોબર? એનો મતલબ એકવાર 5 આવતો હોય તો એને ગણી લેવાનો. તો ચલો કાઉન્ટ કરો. તો જે આમાં એકવાર 5 આવે છે, 1, આમાં 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. તો કુલ પરિણામની સંખ્યા કેટલી થઈ ગઈ? 11. સોરી, ઉદ્ભવતા પરિણામની સંખ્યા, સોરી હા, ઉદ્ભવતા પરિણામની સંખ્યા બરાબર 11. હવે જો અહીંયા આપણે 5 5 ની કાઉન્ટ કર્યો છે, કેમ કે પ્રશ્નમાં કીધું છે ને ઓછામાં ઓછી એક વાર, તો આવું જ જોઈએ. તેમાં 5 એક વાર તો છે જ ને, તો આપણે ગણી લેવાનું, બરોબર? તો હવે પી ઓફ બી બરાબર, હવે હું સૂત્ર નથી લખતો, ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. તો જવાબ શું આવી ગયો? 11ના છેદમાં 36. ક્લિયર છે આટલું? ડન. ઓકે. જો તમે મારી સાથે જોડાવા માંગતા હોય, હજી વધારે મેથ્સને ડીપલી જોવા માંગતા હોય, હજી વધારે એક્સ્ટ્રા દાખલા કરવા માંગતા હોય, તો તમે અમારા આર્યભટ્ટ બેચમાં જોડાઈ શકો છો. ઓલરેડી ચેપ્ટર સ્ટાર્ટ થઈ ગયા છે, બેઝિક કમ્પ્લીટ થઈ ગયું છે. તો હજી પણ ન જોડાયેલા હોય તો વહેલી તકે જોડાઈ જાજો, જેનો પ્રાઇસ છે 1499 રૂપિયા. અને જો ઇંગ્લિશ મીડિયમમાં વિદ્યાર્થી મિત્રો કોઈ છે તો તે વિદ્યા સેતુ બેચમાં, અને જો કોઈ સીબીએસઈમાં છે તો ચાણક્ય બેચમાં અમારી સાથે જોડાઈ શકે છે. આજે આપણા સંભાવના ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. હવે મળી છીએ નવા વિડીયોમાં નવા ચેપ્ટર સાથે. ભણતા રહેજો અને હા, પ્રેક્ટિસ કરતા રહેજો. Till then, bye bye.